Welcome to Easy English World. આજે આપણે નવા સત્રના પ્રારંભની પહેલી વાત કરીએ તો શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર બે હજાર પચીસ છવ્વીસ આમ તો પરિપત્ર આઠ એપ્રિલ બે હજાર પચીસના જ થયો છે, પરંતુ હવે જેમ જેમ આપણે સત્રના પ્રારંભની નજીક જઈ રહ્યા છીએ તો આપણે હવે કેલેન્ડર વિશે વાત કરીએ તો આ વખતે જે પૂરક પરીક્ષાનો દસ અને બારની પૂરક પરીક્ષાનો જે પ્રોગ્રામ છે એ સંભવિત સોળ જૂનના નક્કી કરેલો, જે આપણે ખ્યાલ છે કે ભાઈ ત્રેવીસ જૂનથી હવે એનું પરિણામ જે એનું જે સમયપત્રક છે એ બહાર પડી ગયું છે અને એ સોળ જૂનને બદલે ત્રેવીસ જૂનથી પહેલી જુલાઈ સુધી ચાલવાની છે. ત્યાર પછી પ્રથમ પરીક્ષા ધોરણ નવથી બાર જે તમામ પ્રવાહ માટે અગિયાર નવથી વીસ નવ સુધી ચાલશે. ત્યાર પછી પ્રિલિમ અને દ્વિતીય પરીક્ષા ધોરણ દસ અને બાર માટે પ્રિલિમ પરીક્ષા અને નવ અને અગિયાર માટે દ્વિતીય પરીક્ષા સોળ જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી ચાલશે. ત્યારબાદ પ્રખરતા શોધ ટીએસટીની જે એક્ઝામ છે એ અઠ્યાવીસ જાન્યુઆરી લેવામાં આવશે. બોર્ડના વિષયની જે શાળા કક્ષાએ જે પ્રેક્ટિકલ પરીક્ષા હોય છે, થિયરી અને પ્રેક્ટિકલ, એ ત્રીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધી ચાલશે. ધોરણ બારની વિજ્ઞાન પ્રવાહની જે પ્રાયોગિક પરીક્ષા હોય છે એ પાંચ ફેબ્રુઆરીથી તેર ફેબ્રુઆરી ચાલશે. અને એસએસસી એચએસસી બોર્ડની પરીક્ષા જે દસ અને બારના જે તમામ પ્રવાહ છે એ છવ્વીસ બે, આ વર્ષે જેવી રીતે વહેલી ફેબ્રુઆરીમાં લેવાની એ જ રીતે આવતા વર્ષે પણ ફેબ્રુઆરીના એન્ડમાં આ પરીક્ષા લેવામાં આવશે. છવ્વીસ બેથી સોળ ત્રણ સુધી આ પરીક્ષાઓ ચાલશે. અને શાળાકીય વાર્ષિક પરીક્ષા ધોરણ નવ અને અગિયારના જે તમામ પ્રવાહની છે એ નવ એપ્રિલ નવ એપ્રિલથી વીસ એપ્રિલ સુધી આ પરીક્ષાઓ ચાલશે. તો આ થઈ પરીક્ષાઓની વાત. ત્યાર પછી અભ્યાસક્રમની વાત કરીએ તો આપને ખ્યાલ છે એ રીતે ધોરણ નવથી બાર માટે આ વર્ષે સંપૂર્ણ અભ્યાસક્રમ છે. પહેલી જે પરીક્ષા હોય છે નવથી બારની એ જૂનથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ હોય છે. ધોરણ દસ અને બારની જે પ્રિલિમ પરીક્ષા આવે છે એમાં સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ નવ અને અગિયારની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી ડિસેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ હોય છે અને એની અંદર જૂનથી ઓગસ્ટ સુધીનો જે અભ્યાસક્રમ હોય એમાંથી ત્રીસ ટકા અને સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ હોય એમાંથી સિત્તેર ટકા પૂછાય છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા તેમજ ધોરણ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ હોય છે. હવે વેકેશનની વાત કરીએ તો પહેલું જે સત્ર છે એ આપણું સત્ર જે સરખામણીની વાત કરીએ તો પહેલું સત્ર આપણું નાનું છે, એકસો પાંચ દિવસનું સત્ર છે.
નવ છથી આપણે નવ જૂનથી સ્ટાર્ટ થાય છે, જે પંદર દસ સુધી ચાલશે. ત્યારબાદ દિવાળી વેકેશન સોળ દસથી પાંચ અગિયાર સુધી, એકવીસ દિવસનું જે દર વખતે હોય છે તેમ. દ્વિતીય સત્ર આપણું છ અગિયારથી સ્ટાર્ટ થશે અને એ ત્રણ પાંચ બે હજાર છવ્વીસ સુધી ચાલશે. દ્વિતીય સત્ર આપણું એકસો ચુમ્માલીસ દિવસનું છે. ઉનાળુ વેકેશન ચાર મે બે હજાર છવ્વીસથી સાત જૂન બે હજાર છવ્વીસ સુધી, જે દર વર્ષે હોય છે એ રીતે પાંત્રીસ દિવસનું છે. આપણું શૈક્ષણિક વર્ષ, આવતું શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું આઠ જૂન બે હજાર છવ્વીસથી શરૂ થશે. હવે વાત કરીએ આપણે તો આ વર્ષે જે જાહેર રજાઓ છે એ પંદર રજા છે અને સ્થાનિક રજા આ વખતે નવ છે. કુલ આપણે જે રજા છે એ એંસી દિવસ વિના જોઈએ એ પ્રમાણે બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ સત્રના માસવાર કાર્ય દિવસો જોઈએ તો જૂનમાં ઓગણીસ દિવસ છે, જુલાઈમાં સત્યાવીસ, ઓગસ્ટમાં બાવીસ દિવસ, સપ્ટેમ્બરમાં પચીસ, ઓક્ટોબરમાં બાર, આમ થઈને પહેલું સત્ર એકસો પાંચ દિવસનું છે. બીજા સત્રની વાત કરીએ તો નવેમ્બરમાં એકવીસ દિવસ છે, ડિસેમ્બરમાં છવ્વીસ, જાન્યુઆરીના પચીસ, ફેબ્રુઆરીના ચોવીસ, માર્ચના બાવીસ, એપ્રિલના ચોવીસ અને મેના બે દિવસો. આમ ટોટલ વાત કરીએ તો બસો ને ઓગણપચાસ દિવસ થાય છે, જેમાંથી નવ જે છે એ સ્થાનિક રજા રાખી શકાય છે. ત્યાર પછી વાત કરીએ આપણે તો જે કામના દિવસો જોયા, જાહેર રજાની વાત કરી તો સૌથી પહેલી જે જાહેર રજા જે છે એ ઓગસ્ટ માસમાં ચાર દિવસની આવે છે. વ્યવસ્થિત આપણે રજાની વાત કરીએ તો રજા આ રીતે પણ આપેલી છે, ડે ટુ ડે. ઓગસ્ટ માસમાં જે ચાર રજા છે એ નવ આઠે રક્ષાબંધનની, પંદર આઠ એટલે કે પંદર ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન, સોળ આઠે જન્માષ્ટમી છે, એટલે આ વખતે સ્વાતંત્ર્ય દિન અને જન્માષ્ટમી સાથે રહેશે. સત્યાવીસ ઓગસ્ટે ગણેશ ચતુર્થી સંવત્સરીની રજા છે. ત્યારબાદ પાંચ નવ એટલે કે સપ્ટેમ્બર, પાંચ સપ્ટેમ્બરે ઈદની રજા છે, એટલે ઈદની રજામાં શિક્ષક દિનની ઉજવણી આપણે વહેલી કરવી પડે. બે દસ જે બીજી ઓક્ટોબર છે એ મહાત્મા ગાંધી જયંતિ, પચીસ બાર નાતાલ, ચૌદ એક જે મકર સંક્રાંતિ હોય છે તે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન છે, ત્રણ ત્રણે ધૂળેટી, વીસ ત્રણે ચેટીચાંદ અને રમજાન ઈદ, સત્યાવીસ ત્રણે શુક્રવાર એટલે કે રામનવમીની રજા, એકત્રીસ ત્રણે મહાવીર જયંતિ છે, ત્રણ ચારે ગુડ ફ્રાઈડે છે અને ચૌદ ચારે ડૉક્ટર આંબેડકર જયંતિ છે. તો આ રીતે જે પંદર જાહેર રજા આ વર્ષે મળવાની છે અને બાકીની જે રવિવારે આવતી રજાઓ છે એને બદલે આપણે નવ સ્થાનિક રજા રાખી શકીશું. તો આ રીતે આપણું આપણું આખું જે calender છે એ આપણે જોયું. આ રીતે આ વર્ષની આપણે આયોજન કરી શકશું, તૈયારી કરી શકશું, એ માટે તમામ શિક્ષક મિત્રો માટે આ વીડિયો બનાવેલ છે. All the best.